રાજકોટ માર્કેટયાર્ડ અનાજ ભાવ ત્રીસ એક બે હજાર પચીસ વીસ કેજી કપાસ બીટી તેરસો પચીસથી ચૌદસો સિત્તેર રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ચોરાણું રૂપિયા છસો સોળ રૂપિયા, ઘઉં ટુકડા છસો આઠથી છસો ચુમ્માલીસ રૂપિયા, જુવાર સફેદ આઠસો સિત્તેરથી એક હજાર રૂપિયા, જુવાર પીળી ત્રણસો પચાસથી પાંચસો રૂપિયા, તુવેર અગિયારસો રૂપિયાથી પંદરસો ને એકવીસ રૂપિયા, ચણા પીળા એક હજાર પચાસથી અગિયારસો ને સાઠ રૂપિયા, ચણા સફેદ ચૌદસો રૂપિયાથી એકવીસો પચાસ રૂપિયા, અડદ એક હજાર રૂપિયાથી પંદરસો ને નેવું રૂપિયા, મગ એક હજાર પચાસથી સત્તરસો ને સડસઠ રૂપિયા, વાલદેશી એક હજાર પંદરથી બારસો ને ચાલીસ રૂપિયા, ચોળી તેરસો પચાસથી પચીસો ને પંદર રૂપિયા, મઠ નવસો દસથી તેરસો ને છત્રીસ રૂપિયા, કળથી આઠસો પચાસથી એક હજાર પાંત્રીસ રૂપિયા, મગફળી જાડી આઠસો એંશીથી એક હજાર અઠ્ઠાણું રૂપિયા, મગફળી ઝીણી નવસો રૂપિયાથી અગિયારસો ને એંસી રૂપિયા, તલી સત્તરસો રૂપિયાથી બાવીસો રૂપિયા, એરંડા અગિયારસો એંશીથી બારસો ને પચીસ રૂપિયા, અજમો અગિયારસો વીસથી ત્રેવીસો ને એંસી રૂપિયા, સોયાબીન સાતસો ને સાઠથી આઠસો ને પાંચ રૂપિયા, સિંગફાડા એક હજાર રૂપિયાથી બારસો અને પચાસ રૂપિયા, કાળા તલ ચાર હજાર રૂપિયાથી અઠ્ઠાવનસો રૂપિયા, લસણ એક હજાર રૂપિયાથી અઢારસો ને પચાસ રૂપિયા, ધાણા અગિયારસો રૂપિયાથી પંદરસો અને સિત્તેર રૂપિયા, મરચાં સૂકા નવસો રૂપિયાથી ત્રેવીસો રૂપિયા, ધાણી અગિયારસો ને અડસઠ રૂપિયાથી ચૌદસો અને સિત્તેર રૂપિયા, વરિયાળી એક હજાર એકાવન રૂપિયાથી તેરસો અને સાઠ રૂપિયા, જીરું ત્રણ હજાર નવસો પચાસ રૂપિયાથી એકતાલીસો અને એકતાલીસ રૂપિયા, રાઈ અગિયારસો પચીસ રૂપિયાથી તેરસો ને ચોવીસ રૂપિયા, મેથી નવસો એંસી રૂપિયાથી એક હજાર સાઠ રૂપિયા, રાયડો આઠસો રૂપિયાથી એક હજાર સત્તર રૂપિયા, ગુવારનું બી નવસો પચાસ રૂપિયાથી એક હજાર અને પાંચ રૂપિયા.